નમસ્તે, હું wellness and fitness coach Nevil Bhatiya. શું તમે જાણો છો કે દરરોજ ખાધેલી સુગર તમારા શરીર માટે ધીમે ધીમે ઝેર બને છે? તો આજે જાણીએ સુગર શરીરને કેવી રીતે નુકસાન કરે છે અને તેને છોડવાથી શું ફાયદા થાય છે. તો આપણે જાણીશું કે શું આપણને પહેલાં તો નુકસાન કરે છે. તો સુગર ખાવાથી આપણે એનર્જી ઇન્સ્ટન્ટ વધી તો જાય છે, પણ ધીમે ધીમે એ લો થતી જાય છે, મતલબ કે ઓછી થતી જાય છે. આપણું જે ફોકસ છે તે બી ધીમે ધીમે ઓછું થતું જાય છે. બેલી ફેટ મતલબ કે પેટ પરની ચરબી વધતી જાય છે, વજન બી વધતું જાય છે, કાબૂમાં નથી રહેતું, સ્કિન ડલ થઈ જાય છે, પિમ્પલ થવા લાગે છે, હાર્ટ અને લીવરનો પ્રોબ્લેમ વધી શકે છે. એન્ડ ઇન્ડિયા ઇન્ડિયા અત્યારે સૌથી વધારે દસમાંથી નવ લોકો પ્રખ્યાત છે ડાયાબિટીસ માટે, આપણે ઘર ઘરમાં આવી ચૂક્યું છે, તો એના માટે બી લોકોને જોખમ વધી જાય છે. તો જ્યારે આપણે ઓછું કરીએ સુગર તો આપણને શું બેનિફિટ થઈ શકે છે? તો એનર્જી લેવલ આપણું વધે છે વધે છે, માઇન્ડસેટ શાર્પ થઈ જાય છે, આપણો મૂડ મૂડ સ્ટેબલ રહી શકે છે, સ્કિન વધુ ક્લિયર રહે છે, ગ્લોઈંગ કરે છે અને વેટને આપણે સરળતાથી કંટ્રોલ કરી શકીએ અને લોંગ ટર્મ માટે આપણે હેલ્થને સુરક્ષિત રહીએ છીએ. તો શું આપણે એને કેવી રીતે કંટ્રોલમાં રાખવું, એમ કાબુ રાખવા માટે શું શું કરી રાખીએ? તો પાણી પાણી તમારું વેપન્સ છે. તમે પહેલાં બી કીધું તો ઘણું બધું પાણી પીવાનું રહેતું હોય છે. તો પાણીનો ઇન્ટેક કરવાનો છે દર કલાકે, જે રીતે કીધેલું એક એક ગ્લાસ થઈને એ રીતે પાણી પીવાનું છે. હેલ્ધી સ્નેક મતલબ કે ફ્રૂટ્સ ખાવાના છે, નટ્સ ખાવાના છે, ડ્રાયફ્રૂટ્સ ખાઈ શકો છો, આનો ઉપયોગ કરી શકો છો. સુગર ડ્રિંકના બદલે તમે નોર્મલ બ્લેક ટી યા કોફી લઈ શકો છો અને પોતાને સ્મોલ રિવોર્ડ આપો કે ડિસિપ્લિન બિલ્ડ કરો. આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, ડિસિપ્લિન બિલ્ડ થવું આપણું. તો આજથી શરૂ કરો, તમારી એનર્જીને ક્લિયરી કરો અને હેલ્થને ઇમ્પ્રુવમેન્ટ કરો. તો એક અવાજ તમારા માટે કે no sugar, change yourself because your health is your real wealth. So તમે રેડી છો નેક્સ્ટ વિડીયો માટે? તો કમેન્ટમાં યસ કરીને લખો એન્ડ ફોલો, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.